શિયાળો આવ્યો છે તો આમળાના રસની અંદર શું એવું એડ કરીશું કે જેથી કરીને આમળાની અંદર જે મેડિસિન પ્રોપર્ટી છે આપણને ખૂબ સારી રીતે મળે. તો આમળાની કોમ્બિનેશન આ બે વસ્તુ સાથે આપણે કરીએ. આમળાનો રસ લેવાનો છે 1થી 2 ચમચી, તેની અંદર 1 ચમચી લીલી કેસરી કલરની જે હળદર આવે છે તેનો રસ નાખવાનો છે એ 1 ચમચી, અને સ્વાદ પ્રમાણે 1થી 2 ચમચી મધ નાખીને આ કોમ્બિનેશન જો સવારમાં લેવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે. આમળાની અંદર વિટામિન સી છે, વિટામિન એ છે, વિટામિન ઈ પણ છે. આ વિટામિન એ પ્રોપર રીતે સારી રીતે મળી શકે તેનું કાર્ય મધનું છે. હળદર જ્યારે આપણે એની અંદર મિક્સ કરીએ છીએ ત્યારે એ થોડી ઉષ્ણ છે અને કષાય ગુણવાળી છે. આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન કરીએ છીએ ત્યારે એ વાત, પિત્ત અને કફ ત્રણેયને સંતુલનમાં રાખવાનું કાર્ય કરે છે. ત્યારે શિયાળા દરમિયાન ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી આમળાનો રસનો ફાયદા જો લેવા હોય તો આવી રીતે લઈશું તો અચૂક એના ફાયદા મળશે. ખાસ એક સાવધાની રાખીએ કે આ વસ્તુ પીએ ત્યારે તુરંત નાસ્તો ન કરી લઈએ, તુરંત આપણે ચાને ખાખરો ન ખાઈ લઈએ, તુરંત બ્રેકફાસ્ટ ન કરીએ. આ એક વસ્તુનું સેવન કર્યા બાદ કલાક દોઢ કલાક સુધી તમે ભોજન નહીં કરો, તેનું પાચન સારી રીતે થશે અને એની અંદર રહેલી મેડિસિન પ્રોપર્ટી 100% આપણને મળશે.